કસ્ટમર રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ રનિંગમાં પહેરી શકાય ને એ ટાઈપના પટોળા લાવો ભાઈ. જો તમારા માટે લઈને આવી ગયા છે. પહેલાં પલ્લુ જોઈ લો, સાડીની આખી ડિઝાઇન જોઈ લો. પ્યોર પટોળાની સાડી છે, એકદમ સ્મૂથ પ્યોર વેટલેસ સાડી આવશે. રનિંગમાં પહેરી કે ઘરકામમાં એ ટાઈપની આખી મસ્ત સાડી છે. આખી ડિઝાઇન તમે જોઈ લો. માસીની રિક્વાયરમેન્ટ અમે પૂરી કરીએ છીએ. જોઈ શકો છો કે ભાઈ પટોળા લાવો, એ પણ રનિંગમાં પહેરે એવા, એકદમ રિઝનેબલ રેટમાં આપવાના છે, છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં, એ પણ તમારા ઘર સુધી, એમાં પણ ફ્રી શિપિંગ. જોઈ લો. બ્લાઉઝની વાત કરીએ તો એમના મેચિંગનો આવશે, અલગ અને યુનિક આખું એન્ટિક બ્લાઉઝ. સૌથી પહેલાં તમે અમારા ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરો, કારણ કે રોજ માટે નવું કલેક્શન Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં આવે છે. એટલા માટે શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર Kailash Saree શોપ આવેલી છે. અહીંયા શોપ ઉપર આવીને પણ તમે જોઈ શકો છો, અથવા અધરવાઇઝ ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, તમારે સ્ક્રીનશોટ ફોટો લેવાનો રહેશે અને વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. અને આ પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે, સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. તમે ડિઝાઇન જોઈ લો, ફ્રી વખત આપણે બતાવી દઈએ ભાઈ. રનિંગમાં પહેરીએ કે ને એ ટાઈપનું મસ્ત પટોળું છે ભાઈ, ઘરકામમાં પહેરી શકાય એ ટાઈપનું. ફેશન જ ન જાય ભાઈ પટોળાની આજીવન, એવું જ વસ્તુ તમારા માટે લઈને આવવાના છીએ. ફટાફટ શેર કરી દેજો તમારા રિલેટિવમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં, કારણ કે ટૂંક સમય માટે જ હોય છે. ફટાફટ અમારા પીસ બુક થઈ જતા હોય છે, એટલા માટે. Thank.